શિયાળામાં વિદ્યાર્થીઓને રાહત, ખાસ પ્રકાર કલરના ગરમ કપડાં પહેરવાની શાળાઓ નહીં પાડી શકે ફરજ. રાજ્યમાં હાલ શિયાળો અને ઉનાળો બેવડી સિઝનનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડી અને બપોરે ગરમી અનુભવાય છે. જોકે શિયાળાની ઋતુની શરૂઆતમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે, ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા અમદાવાદની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની ગણવેશ સિવાયના રંગીન એટલે કે ગરમ કપડાં પહેરવાની છૂટ આપવામાં અંગે શાળાને સૂચના આપવામાં આવી છે. ઠંડીમાં વિદ્યાર્થી ગણવેશ સિવાય કોઈપણ ગરમ કપડાં પહેરે તો માન્ય રાખવું. રાજ્યમાં અમદાવાદ સહિત અનેક શહેરી અને ગામડાના વિસ્તારોમાં ઠંડીની સાથે સાથે ઠંડા પવનો પણ ફૂંકાય છે, તેવામાં અમદાવાદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીના સ્વાસ્થ્ય અને હિતને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ઠંડીની સિઝનમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી જે પણ ગરમ કપડાં પહેરીને આવે તો તેને માન્ય રાખવા અંગે સૂચના આપવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી પ્રમાણે શાળા દ્વારા વિદ્યાર્થીઓને ફરજિયાતપણે આ રંગના ગરમ કપડાં પહેરીને લાવવા તે અંગે દબાણ કરી શકાશે નહીં. આ સાથે જો શાળાના ગણવેશમાં સ્વેટર હોય તો અમુક ચોક્કસ દુકાનોમાંથી ખરીદવા માટે દબાણ કરવું નહીં. જેમાં શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા ઠરાવ વિરુદ્ધમાં કોઈ શાળા જશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. TV 18 news Gujarat.